વેદવ્યાસજી મહારાજે બધી વાત એને કહી દીધી. જન્મેજયે વિચાર કર્યો કે આમાં ક્યાં બહુ અઘરી વાત છે. નગરની અંદર જાહેરાત કરી, કોઈ માણસોએ ઘોડા વેચવાના નહીં, ઘોડાની ખરીદી કરવી નહીં. ઘોડાની લે વેચ ઉપર જ પ્રતિબંધ મૂકી દીધો, શિકાર કરવા જવાનું બંધ કરી દીધું. પણ થોડો સમય થયો ને, નગરના માણસો બધા નિંદા કરવા લાગ્યા, કરે આ તો કોઈ ડરપોક રાજા છે, શિકાર કરવા જતો નથી, ઘોડાની ખરીદી નથી કરતો. ધીમે ધીમે વાત આવી રાજાના કાને. વિચાર કર્યો કે વાત સાચી છે, જે કાંઈ દોષ છે એ તો મને દોષ છે, પ્રજાને શું વાંધો. નગરના માણસોને છૂટ આપી કે તમારે કોઈએ ઘોડા વેચવા હોય કે ખરીદી કરવી હોય ને તો તમને બધાને છૂટ. નગરની અંદર ઘોડાની લે વેચની શરૂઆત થઈ. એમાં એક વખતે જન્મેજય રાજા નીકળે છે, ઘોડા વેચવા વાળા માણસો આવ્યા, સરસ મજાના ઘોડા હતા, રાજાને ઘોડા ગમી ગયા અને કાળા રંગની ઘોડાની ખરીદી કરી. આ વેદવ્યાસે ના પાડી હતી કે ઘોડાની ખરીદી ન કરતો, છતાંય ખરીદી કરીને કાળા રંગના જ ઘોડાની ખરીદી કરી અને શિકાર કરવા માટે નીકળે છે. ક્યારે ઉત્તર દિશામાં જતા રહ્યા ને ખબર ન પડી. એમાં એક સ્ત્રી મળી, એની અંદર મોહિત થયા, પોતાની સાથે લઈ આવ્યા. યજ્ઞ કરે છે ને પટરાણી તરીકે યજ્ઞમાં પોતાની બાજુમાં એમને બેસાડી છે. આ બધી જગ્યાએ વેદવ્યાસે ના પાડી, પણ છતાં એ જ પ્રમાણે થયું. અશ્વમેઘ યજ્ઞ કરતા હતા, યજ્ઞની અંદર આહુતિઓ આપે છે અને જે બ્રાહ્મણો આવેલા હતા એમાં બ્રાહ્મણો સામ સામે જોઈને બ્રાહ્મણો એકબીજા હસે છે, દાંત કાઢે છે. અને રાજાના મનમાં એમ થયું કે આ બ્રાહ્મણોએ મારી પત્નીની મસ્કરી કરી છે. અને જન્મેજયને એટલો બધો ક્રોધ આવ્યો, પોતાથી બ્રહ્મહત્યા ન થાય એટલે આજુબાજુમાં કોઈ હથિયાર રાખેલા નતા, કોઈ સૈનિકો નહીં, હથિયાર પણ નહીં કે જો મારાથી હથિયાર હોય તો વળી બ્રહ્મહત્યા થઈ જાય ને. બહુ સાવધાન રહ્યા, પણ ક્રોધ એટલો બધો આવી ગયો ને તો પૂજા કરવા માટે બેઠા હતા. એ પૂજાનું જે તરભાણું હતું, જે ત્રાંબાની ડીશ હોય ને એને ત્રભાણું કહેવાય, એ ત્રભાણું ઉપાડી અને આમ જ્યાં ઘા કરે છે અને જ્યાં ઘા કરે સુદર્શન ચક્ર ફરે, આવી રીતના એ ત્રભાણું ફરે છે. અઢાર બ્રાહ્મણના માથા કપાણા અને અઢાર બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું. અઢાર પ્રકારના રોગ એ જન્મેજયના શરીરની અંદર નીકળે છે. જન્મેજયે વિચાર કર્યો હજી મારી પાસે સમય છે, વિદ્વાન વ્યક્તિ પાસે જઈ અને હું શાસ્ત્રની કથા સાંભળું, શ્રદ્ધાથી કથા સાંભળીશું, એમાં શંકા નહીં કરું. સુતનામના પુરાણિક પાસે આવે છે. સુતનામના પુરાણિક મહાભારતની કથા જે જન્મેજયને સંભળાવે છે અને એક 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 પર્વની કથાઓ સંભળાવે છે. શ્રદ્ધા અને વિશ્વાસથી જન્મેજય કથા સાંભળે, એના સત્તર પ્રકારના રોગ મટી ગયા. અને કથાની અંદર એમાં વચ્ચે એવું વર્ણન આવ્યું. સુતનામના પુરાણીકે કહ્યું જન્મેજયને કે હે જન્મેજય, એ કુરુક્ષેત્રના મેદાનની અંદર કૌરવ અને પાંડવનું ભીષણ યુદ્ધ થયું, આવી કથા કરી.
અને યુદ્ધની અંદર પાંડવ પક્ષની અંદર ભીમસેન એટલા બધા શક્તિશાળી હતા કે કૌરવોની સેનાના હાથીને ઉપાડીને આમ આકાશની અંદર ઊંચા કર્યા ને એ હજી સુધી આકાશમાં ઉપર છે, નીચે નથી પડ્યા. આટલી વાત કરી સૂતનામના પુરાણી કે, અને જન્મેજયનો મગજ હટી ગયો. કહ્યું કે સૂતજીને કહે કે હવે રેવા દ્યો, હાથીને ઉપાડીને કોઈ આમ ઉપર ઉલારે ઊંચા ઘા કરે આકાશની અંદર, હજી સુધી નીચે ન પડે, આવી વાત મારા મગજમાં નથી બેસતી. હું હસ્તિનાપુરનો રાજા છું, પરીક્ષિતનો દીકરો છું, હું કઈ તમારી સામે નાનો બાળક નથી કે તમે જે વાત કરો ને હું આમ હા પાડી દઉં સ્વીકારી લઉં. આ વાત મને મગજમાં બેસતી નથી. સૂતજીએ કહ્યું કે રાજા, આ સત્ય હકીકત છે, આ શાસ્ત્રની આ સત્ય વાત છે. પણ શ્રદ્ધા ડગી ગઈ ને શંકા કરી શાસ્ત્ર ઉપર. સૂતજી બહુ સમજાવ્યો છતાંય જન્મેજય ન સમજ્યો. અને ત્યારે સૂતનામના પુરાણી કે યોગની ક્રિયા દ્વારા બ્રહ્માંડના વાયુને પવનને થોડી વાર માટે જે આમ રોકે છે, અને જ્યાં રોકે ત્યાં તો ધડાધડ કરતા હાથી નીચે પડે. અને જ્યાં હાથી નીચે પડ્યા, જન્મેજય પગમાં પડી ગયા, બાપજી મારાથી ભૂલ થઈ કે મેં આ શાસ્ત્ર ઉપર શંકા કરી, મને એમાં શ્રદ્ધા ન રહી. પણ ત્યારે સૂતજીએ કહ્યું કે હે રાજા, પણ હવે મોડું થઈ ગયું, તે સત્તર પર્વની કથા શ્રદ્ધાથી સાંભળીને તો તારા સત્તર રોગ મટી ગયા, પણ એક પર્વ ઉપર તને શંકા પડી એટલા માટે તારા શરીરમાં એક રોગ એમને એમ રહી જશે, એ મટશે નહીં. કહેવાનો ભાવાર્થ એ છે, મારું તાત્પર્ય એ છે કહેવાનું કે આપણા શાસ્ત્ર ઉપર આપણને શ્રદ્ધા હોવી જોઈએ, એમાં શંકા નહીં.